રાત્રે દૂધમાં આ વસ્તુ ઉકાળીને પીવો, સો વર્ષ સુધી હાડકાની નબળાઈ, અનિદ્રા, થાક અને સાંધાનો દુખાવો ક્યારેય નહીં થાય. ભાગ એક, પરિચય, આધુનિક જીવનશૈલી અને આપણું સ્વાસ્થ્ય. નમસ્કાર મિત્રો, આપણી આ ભાગદોડ ભરેલી જિંદગીમાં શું તમે ક્યારેય અટકીને વિચાર્યું છે કે આપણે શું મેળવી રહ્યા છીએ અને શું ગુમાવી રહ્યા છીએ? દિવસભર કોમ્પ્યુટર સામે બેસી રહેવું, કલાકો સુધી ટ્રાફિકમાં ફસાવવું અને રાત્રે પણ મગજમાં કામના વિચારો ચાલતા રહેવા, આ બધી બાબતોની સીધી અસર આપણા શરીર ઉપર પડે છે. નાની ઉંમરમાં જ કમરનો દુખાવો, ત્રીસથી પાંત્રીસ વર્ષની ઉંમરે સાંધા જકડાઈ જવા, રાત્રે પથારીમાં પડ્યા પછી પણ ઊંઘ ન આવવી અને સવારે ઉઠ્યા પછી પણ શરીરમાં તાજગીનો અભાવ અને સતત થાક, શું આ બધું તમને જાણીતું લાગે છે? આપણામાંથી મોટા ભાગના લોકો આ સમસ્યાઓને સામાન્ય માનીને અવગણના કરે છે, દુખાવાની ગોળીઓ ખાઈ લે છે અથવા તો એનર્જી ડ્રિંક પીને કામ ચલાવી લે છે. પણ શું તમે જાણો છો કે આ બધી સમસ્યાનું મૂળ આપણા શરીરમાં રહેલા પોષણની ઉણપ અને ખાસ કરીને કેલ્શિયમની કમી હોઈ શકે છે? આપણા હાડકાં અંદરથી ખોખલા થઈ રહ્યા છે, જે ભવિષ્યમાં osteoporosis જેવી ગંભીર બીમારીઓને આમંત્રણ આપે છે. પણ ગભરાવાની જરૂર નથી. આજે હું તમને એક એવો ચમત્કારિક અને સદીઓ જૂનો આયુર્વેદિક ઉપચાર બતાવવા જઈ રહ્યો છું, જે માત્ર એક ગ્લાસ દૂધથી તમારા જીવનમાં ક્રાંતિ લાવી શકે છે. એક એવો ઉપાય જે તમારા હાડકાને ફોલાદ જેવું મજબૂત બનાવશે, તમને રાત્રે બાળકની જેવી મીઠી નીંદર આવશે, દિવસભર તમને ઉર્જાવાન રાખશે અને સાંધાના દુખાવામાંથી કાયમ માટે મુક્તિ અપાવશે. તો ચાલો જાણીએ એ રહસ્યમય અને શક્તિશાળી નુસ્ખા વિશે. ભાગ બે, દૂધ અમૃત સમાન. પણ આપણે સૌ જાણીએ છીએ કે દૂધ સંપૂર્ણ આહાર છે. તે કેલ્શિયમ, પ્રોટીન, વિટામિન ડી અને બીજા પોષક તત્વોનો ભંડાર છે. આપણા વડવાઓ હંમેશા રાત્રે સૂતા પહેલા એક ગ્લાસ ગરમ દૂધ પીવાની સલાહ આપતા આવ્યા છે. પરંતુ શું આજના સમયમાં માત્ર સાદું દૂધ પીવું પૂરતું છે? આપણી બદલાયેલી જીવનશૈલી, ખાણીપીણીની ખોટી આદતો અને વધતા પ્રદૂષણને કારણે આપણા શરીરની પોષક તત્વોને ગ્રહણ કરવાની ક્ષમતા ઘટી ગઈ છે. આથી જો આપણે દૂધની શક્તિને બમણી કરી દઈએ અને તેમાં કેટલીક ખાસ આયુર્વેદિક ઔષધિઓ ઉમેરીએ, તો તે આપણા શરીર માટે એક અમૃત સમાન સાબિત થઈ શકે છે. આજે આપણે જે નુસ્ખાની વાત કરી રહ્યા છીએ તેમાં મુખ્યત્વે ચાર વસ્તુઓનો સમાવેશ થાય છે, જે તમારા રસોડામાં સરળતાથી મળી જશે. નંબર એક, હળદર, સોનેરી મસાલો, જે તેના એન્ટી ઇન્ફ્લેમેટરી અને એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મો માટે જાણીતો છે. નંબર બે, સૂંઠ, સૂકા આદુનો પાવડર, જે પાચન સુધારે છે અને દુખાવામાં રાહત આપે છે. નંબર ત્રણ, ખસખસ, જે કેલ્શિયમ અને મેગ્નેશિયમનો ઉત્તમ સ્ત્રોત છે અને ઊંઘ લાવવામાં મદદ કરે છે. નંબર ચાર, મખાના એટલે કે ફોક્સ નટ્સ, કેલ્શિયમ, પ્રોટીન અને એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર. ચાલો હવે વિગતવાર જાણીએ કે આ વસ્તુઓને દૂધમાં ઉકાળીને પીવાથી આપણા શરીર પર કેવા જાદુઈ ફાયદા થાય છે.
ભાગ ત્રણ, ફાયદાઓનું વિગતવાર વિશ્લેષણ. સો વર્ષ સુધી હાડકાની નબળાઈ નહીં થાય. આપણા શરીરનું માળખું હાડકા પર ટકેલું છે. જો હાડકા જ નબળા પડી જાય તો આખું શરીર ભાંગી પડે છે. ત્રીસ વર્ષની ઉંમર પછી આપણા શરીરમાં કેલ્શિયમની ઉણપ સર્જાવા લાગે છે, જેના કારણે હાડકા પોલા અને બરડ બનવા લાગે છે. આ દૂધના મિશ્રણમાં રહેલા તત્વો હાડકા માટે કેવી રીતે કામ કરે છે? નંબર એક, દૂધ કેલ્શિયમ અને વિટામિન ડીનો મુખ્ય સ્ત્રોત છે, જે હાડકાના નિર્માણ માટે અનિવાર્ય છે. નંબર બે, મખાના. મખાનામાં ભરપૂર માત્રામાં કેલ્શિયમ હોય છે. એક વાટકી મખાના તમારી દૈનિક કેલ્શિયમની જરૂરિયાતનો મોટો હિસ્સો પૂરો કરી શકે છે. તે હાડકાની ઘનતા વધારે છે અને ફ્રેક્ચરના જોખમને ઘટાડે છે. નંબર ત્રણ, ખસખસ. ખસખસ કેલ્શિયમ, મેગ્નેશિયમ અને ફોસ્ફરસનો ખજાનો છે. આ ત્રણેય ખનિજ તત્વો હાડકાને મજબૂત બનાવવામાં અને તેને સ્વસ્થ રાખવા માટે જરૂરી છે. નંબર ચાર, હળદર. હળદરમાં રહેલું કર્ક્યુમિન નામનું તત્વ હાડકાના ઘસારાને અટકાવે છે અને હાડકાના કોષોને નુકસાનથી બચાવે છે. જ્યારે તમે આ બધી વસ્તુઓને દૂધમાં ઉકાળીને નિયમિતપણે પીવો છો, ત્યારે તમારા શરીરને કેલ્શિયમનો ડબલ ડોઝ મળે છે અને તે સરળતાથી શોષાઈ પણ જાય છે, જેનાથી તમારા હાડકાં વર્ષો સુધી મજબૂત અને સ્વસ્થ રહે છે. અનિદ્રાનો કાયમી ઈલાજ. બાળકની જેવી મીઠી ઊંઘ. રાતભર પડખા ફરું છું પણ ઊંઘ જ નથી આવતી, આ ફરિયાદ આજે ઘરે ઘરે સાંભળવા મળે છે. અનિદ્રા એટલે insomnia માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક છે. આ દૂધનું મિશ્રણ તમને ગાઢ નીંદર કેવી રીતે આપે છે? નંબર એક, દૂધ. દૂધમાં ટ્રિપ્ટોફેન નામનું એમિનો એસિડ હોય છે, જે શરીરમાં સેરોટોનિન અને મેલાટોનિન નામના હોર્મોન્સ બનાવે છે. આ હોર્મોન્સ મગજને શાંત કરે છે અને ઊંઘ લાવવામાં મદદ કરે છે. નંબર બે, ખસખસ. ખસખસને પ્રાચીન સમયથી ઊંઘની દવા તરીકે ઉપયોગમાં લેવામાં આવે છે. તેમાં રહેલા અલ્કલોઇડ્સ મગજની નસોને શાંત કરે છે, તણાવ ઘટાડે છે અને કુદરતી રીતે ઊંઘ પ્રેરે છે. તે ચિંતા અને બેચેનીને પણ દૂર કરે છે. રાત્રે સુવાના એક કલાક પહેલા આ ગરમ દૂધ પીવાથી તમારું મન શાંત થઈ જશે, દિવસભરનો તણાવ દૂર થશે અને તમને પથારીમાં પડતાની સાથે જ ઊંડી અને શાંતિપૂર્ણ ઊંઘ આવશે. થાક અને નબળાઈ ગાયબ, દિવસભર ઉર્જા અને સ્ફૂર્તિ. શું તમને વારંવાર ઉઠ્યા પછી પણ થાક લાગે છે? શું થોડું કામ કરતા જ તમે હાંફી જાઓ છો? આ શરીરમાં ઉર્જાની કમીના લક્ષણો છે. આ દૂધ તમને કેવી રીતે એનર્જેટિક બનાવે છે? નંબર એક, મખાના. મખાના પ્રોટીન અને કાર્બોહાઈડ્રેટ્સનો સારો સ્ત્રોત છે. તે ધીમે ધીમે પચે છે, જેના કારણે શરીરમાં લાંબા સમય સુધી ઉર્જાનું સ્તર જળવાઈ રહે છે. નંબર બે, દૂધ અને અન્ય તત્વો. આ મિશ્રણ શરીરમાં રહેલા પોષક તત્વોની ઉણપને દૂર કરે છે. જ્યારે શરીરને પૂરતું પોષણ મળે છે, ત્યારે તે આપોઆપ ઉર્જાવાન અને સ્ફૂર્તિલું બને છે. તે શરીરમાંથી ઝેરી તત્વોને બહાર કાઢે છે અને રોગ પ્રતિકારક શક્તિને પણ મજબૂત બનાવે છે, જેથી તમે વારંવાર બીમાર ન પડો. સાંધાના દુખાવાનો રામબાણ ઈલાજ.
આર્થરાઈટિસ, ઘૂંટણનો દુખાવો, કમરનો દુખાવો, સાંધાનો દુખાવો જીવનને મુશ્કેલ બનાવી દે છે. આ દુખાવાનું મુખ્ય કારણ સાંધામાં આવતો સોજો એટલે કે ઇન્ફ્લેમેશન અને ઘસારો છે. આ દૂધ કેવી રીતે દુખાવામાં રાહત આપે છે? નંબર એક, હળદર. હળદરને દુખાવાની શ્રેષ્ઠ પ્રાકૃતિક દવા માનવામાં આવે છે. તેમાં રહેલું કર્ક્યુમિન એક શક્તિશાળી એન્ટી ઇન્ફ્લેમેટરી એજન્ટ છે, જે સાંધાના સોજાને ઘટાડે છે અને દુખાવામાં તરત જ રાહત આપે છે. નંબર બે, સૂંઠ. સૂંઠ પણ એક ઉત્તમ દર્દ નિવારક છે. તે શરીરમાં વાયુને નિયંત્રિત કરે છે, જે આયુર્વેદ અનુસાર દુખાવાનું એક મુખ્ય કારણ છે. તે સાંધાઓની જકડનને દૂર કરે છે અને લવચીકતા વધારે છે. નિયમિતપણે આ દૂધનું સેવન કરવાથી સાંધાનો દુખાવો મૂળમાંથી ઘટે છે અને લાંબા ગાળે આરામ મળે છે. ભાગ ચાર, આ ચમત્કારિક દૂધ બનાવવાની રીત. આ શક્તિશાળી અને સ્વાદિષ્ટ દૂધ બનાવવું ખૂબ જ સરળ છે. સામગ્રી: એક ગ્લાસ ગાયનું કે ભેંસનું દૂધ, લગભગ અઢીસો એમએલ, ચારથી પાંચ મખાના, અડધી ચમચી ખસખસ, ચપટી હળદર અને ચપટી સૂંઠ પાવડર. સ્વાદ માટે એક ચમચી દેશી ગોળ અથવા ખડી સાકર, પણ ખાંડનો ઉપયોગ ન કરતા. બનાવવાની વિધિ: સૌ પ્રથમ ખસખસ અને મખાનાને પંદરથી વીસ મિનિટ માટે પાણીમાં પલાળી દો. હવે એક તપેલીમાં દૂધ ગરમ કરવા મૂકો. દૂધમાં એક ઉભરો આવે એટલે તેમાં પલાળેલા મખાના અને ખસખસ નાખી દો. ત્યારબાદ તેમાં હળદર અને સૂંઠ પાવડર ઉમેરો. આ મિશ્રણને ધીમા તાપે પાંચથી સાત મિનિટ સુધી ઉકળવા દો, જેથી બધી વસ્તુઓના ગુણધર્મો દૂધમાં સારી રીતે ભળી જાય. ગેસ બંધ કરી દો અને દૂધને ગાળી લ્યો અથવા તો મખાના સાથે પણ પી શકાય છે. છેલ્લે તેમાં સ્વાદ અનુસાર ગોળ કે સાકર ઉમેરીને ગરમ ગરમ પીવો. ભાગ પાંચ, ઉપસંહાર અને અંતિમ સંદેશ. મિત્રો, સારું સ્વાસ્થ્ય એ જ સાચી સંપત્તિ છે. આપણે મોંઘી ગાડીઓ અને મોટા મકાનો પાછળ લાખો રૂપિયા ખર્ચીએ છીએ, પણ આપણા શરીરરૂપી મંદિરનું ધ્યાન રાખવાનું આપણે ભૂલી જઈએ છીએ. આ એક ગ્લાસ દૂધ માત્ર એક નુસ્ખો નથી, પરંતુ તે આપણી પ્રાચીન અને આયુર્વેદિક પરંપરાનો અમૂલ્ય વારસો છે. તે એક એવી સંજીવની છે જે તમને દવાઓ અને ડોક્ટરના ચક્કરોમાંથી બચાવી શકે છે. તો આજથી જ સંકલ્પ કરો, રાત્રે સૂતા પહેલા આ ચમત્કારિક દૂધને તમારી દિનચર્યાનો ભાગ બનાવો. આ નાનકડો બદલાવ તમારા જીવનમાં એક મોટો અને સકારાત્મક પરિવર્તન લાવશે. તમારા હાડકાં મજબૂત બનશે, ઊંઘ સારી આવશે, થાક દૂર થશે અને સાંધાના દુખાવા ભૂતકાળ બની જશે. આ માહિતી માત્ર તમારા સુધી સીમિત ન રાખશો, તમારા પરિવારજનો, મિત્રો અને પ્રિયજનો સાથે પણ શેર કરજો, જેથી તેઓ પણ આ અમૃત સમાન દૂધનો લાભ લઈ શકે અને એક સ્વસ્થ અને સુખી જીવન જીવી શકે. સ્વસ્થ રહો, મસ્ત રહો. આભાર.